દાનવીર કરણની નગરી surat શહેરમાં દરેક તહેવારો અનોખી રીતે ઉજવતા હોય છે, ત્યારે ગુજરાતીઓના પ્રિય અને દુનિયાભરમાં ઓળખ સમાન આ તહેવારને શિક્ષણના સદાકર્ય સાથે જોડવાનું કામ થયું છે. ન્યૂ કતારગામ વરિયાવ વિસ્તારમાં સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાંથી એકઠી થનારી રકમ વિદ્યાર્થીઓના શિક્ષણ હેતુસર વાપરવામાં આવશે. આ નવરાત્રિમાં સુરક્ષાથી લઈને તમામ પાસાઓમાં ખેલૈયાઓના મન મોહી લે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. વિજયભાઈ ઘેલાણીએ આ નવરાત્રીના ચેરિટી પ્રોગ્રામ રાખેલું છે, જેનાથી ઘણા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે છે. ન્યૂ કતારગામ વિસ્તારમાં થશે આ પ્રોગ્રામ. નવરાત્રીમાં બે થી બાર આરાધનાનું પર્વ ઉજવાશે. આ નવરાત્રીથી ટિકિટ કે સ્પોન્સરશિપ બાળકોના એજ્યુકેશન માટે વપરાશે. પાંચ હજારથી વધુ ખેલૈયાઓ રમી શકશે. મિહિર માંડવી બેન્ડ દ્વારા મ્યુઝિક પીરસાશે. સુરક્ષા માટે સીસીટીવીનો ઉપયોગ કરવામાં આવશે. મિહિર માંડવી આ નવરાત્રીમાં અલગ અલગ ગીતો સાથે આવી રહ્યા છે અને નવરાત્રી માટે સ્પેશિયલ ગરબા અને ગીત બનાવ્યા છે. આ વખતે ખેલૈયાઓની સાથે આવનારા પણ ગરબા ગ્રાઉન્ડમાં ઝૂમવા મજબૂર થાય છે, જે પ્રકારનું સંગીત અને ગીતો પીરસવામાં આવશે. અનેરી કાકડિયાએ કહ્યું કે અમે ખૂબ જ પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. આ વખતે નવરાત્રીમાં માતાજીની આરાધનામાં કોઈ કચાશ ન રહે તે માટે તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે.
ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમધણી, હે ગોગો પારસ મણી, તારા છોરુડાને ખમ્મા ગણી, તારા છોરુડાને ખમ્મા ગણી. હલો સુરતવાસીઓ, કેમ છો? હું છું આપનો દોસ્ત મિહિર માંડવી અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે ન્યૂ કતારગામમાં હું મારા બેન્ડ સાથે આવી રહ્યો છું ગરબાની રમઝટમાં. સો હજી સુધી આપ સૌએ કોઈ પાસ ન લીધા હોય તો લઈ લેવા માટે નમ્ર વિનંતી છે. અને ભાઈ વિજયભાઈએ જેમ કીધું એમ અમારું ગ્રાઉન્ડ આખું સીસીટીવી કેમેરાથી કેદ છે. સો તમારી સુરક્ષામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને ફૂલ તૈયારી જોશ શોશથી હું મારા બેન્ડ સાથે આપને ગરબા રમાડવા માટે રેડી છું. જય માતાજી.
હે વાવાયાને વાદળ ઉમટ્યા હે ગોકુળમાં હો, હે ગોકુળ માટો ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. સો કેમ છો surat? હું અનેરી કાકડિયા આવી રહી છું કતારગામ વિસ્તારમાં સેવકની રમઝટમાં. અને ફર્સ્ટ ઓફ ઓલ હું આભાર માનું છું વિજયભાઈ ઘેલાણી અને મિહિર માલવી બેન્ડનો કે એમણે એમણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અને અમારી ફૂલ તૈયારી થઈ રહી છે. સો તમે બધા રેડી છો ને ગરબે રમવા માટે? તો ચાલો મળીએ સેવકની રમઝટમાં. ધન્યવાદ.
સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આ વખતે એક નવરાત્રિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ નવરાત્રિ એક ચેરિટી પ્રોગ્રામ છે સેવક એજ્યુકેશન ટ્રસ્ટનો, જેના દ્વારા ઘણા બધા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે એમ છે. આ કાર્યક્રમ સુરતની અંદર ન્યૂ કતારગામ વિસ્તારની અંદર આયોજન કરવામાં આવેલું છે, ડીડી સ્પોર્ટ ગ્રાઉન્ડની બાજુમાં.
સેવક એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ નવરાત્રિની અંદર બે તારીખથી લઈ અને આવનારી બાર તારીખ સુધી માતાજીની આરાધનાનો પર્વ ઉજવી રહ્યું છે. તો ખાસ સુરતના નગરજનો, કતારગામ વિસ્તાર, વરાછા વિસ્તાર, અડાજણ વિસ્તાર, આજુબાજુમાં નજીક રહેતા બધા જ ખેલૈયાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે આ નવરાત્રિની અંદર પધારો. આ નવરાત્રિની અંદર જે પણ ટિકિટ યા સ્પોન્સરશીપ આવશે તે બાળકોની ચેરિટી માટે વપરાવાની છે. તો ખૂબ બધા જ લોકો આ નવરાત્રિની અંદર પધારો.
કેટલા લોકો રમી શકશે નવરાત્રિમાં?
કલાકારોમાં
આપણું જે ગ્રાઉન્ડ છે એની અંદર ચારથી પાંચ હજાર લોકોનો સમાવેશ થઈ જાય એમ છે, એટલા માટે ઘણા બધા લોકો રમવા આવી શકે એમ છે.
કલાકારમાં કોણ કોણ?
કલાકારની અંદર અમારી સાથે મિહિર માલવી બેન્ડ છે, જેની અંદર મિહિરભાઈ માલવી છે, ચિરાગભાઈ પટેલ છે, અનેરીબેન કાકડિયા છે, રવીનાબેન ગોસ્વામી છે અને અમારે ત્યાં એન્કર હિતુબેન છે.
સુરક્ષાની કઈ પ્રકારની તૈયારી?
સુરક્ષાની અંદર તો આખું જ અમારું જે ગ્રાઉન્ડ છે તે સીસીટીવી કેમેરાથી સજ્જડ છે, એટલે સુરક્ષા તો છે જ એની અંદર.